નમસ્કાર, જોહાર મિત્રો, હું છું પ્રકાશ પારગી, આપ જોઈ રહ્યા છો પીટીવી સિક્સ ન્યૂઝ. આજે હું વાત કરવાનો છું તુરખેડા ગામની, જ્યાં એક મહિલાને પ્રસૂતિ ઉપડતા સારવાર ના મળતા તેનું મૃત્યુ નીપજ્યું છે. તેની મુલાકાતે ચોક્કસ ધારાસભ્ય ચૈતર વસાવા પહોંચ્યા હતા, પણ એ બની શકે ત્યાં સુધી ધારાસભ્ય ચૈતર વસાવા દરેક જગ્યાએ પહોંચતા જ હોય છે, પણ એ એકલા ક્યાં સુધી લડશે અને ક્યાર સુધી અવાજ ઉઠાવતા રહેશે? એ તો ચો ચોક્કસપણે અવાજ તો ઉઠાવે જ છે અને ઉઠાવતા જ રહેશે, પણ ક્યાં સુધી આવી ઘટનાઓ બનશે? કારણ કે ત્યાં આ ઘટના બની છે એ સુવિધા ના મળવાના કારણે આ ઘટના બની છે. અને આ ઘટના એ વિસ્તારની છે કે જ્યાં દુનિયાની સૌથી મોટી પ્રતિમા સરદાર પટેલનું સ્ટેચ્યુ આવેલું છે, તે વિસ્તારની ઘટના છે. તો શું કીધું ચૈતરભાઈ વસાવા અને કયા પ્રશ્નોની માંગણી કરી તે સાંભળો.
મનાવે છે સરકાર કે ભાઈ અમૃત મહોત્સવ આવી ગયો, અમૃત કાળ ચાલે છે, અમે વિકાસ કરી નાખ્યો, વિકાસ કરી નાખ્યો. આપણે નર્મદા ડેમમાં આપણા ગામો ગયા છે, અહીંયા વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા છે અને પ્રતિમાની બાજુના ગામમાં પંદર કિલોમીટરના તુરખેડા ગામમાં આવી ઘટના ઘટી એ આપણા માટે શરમથી માથું ઝૂકી જાય. કેમ કે આપણે દેશના વિકાસમાં આટલું બધું યોગદાન આપ્યું છે. આ નર્મદા ડેમ હોય એમાં આપણે ગામો આપ્યા છે, આપણને પાણી કાં મળ્યું છે? આજે નથી મળ્યું. તો એમણે નર્મદા ડેમમાં આપણા ગામો લીધા તો પાણીમાં પણ આપણને અનામત આપવી જોઈએ ને. એમણે કહેવું જોઈએ કે ભાઈ નર્મદાનું આટલું પાણી જે લોકો આદિવાસીઓ વિસ્થાપિત થઈ એમને અમે આપીશું, એ પાણી અનામતના રૂપે આપવું જોઈએ, તે પણ નથી મળતું. આજે આપણે હમણાં મને શિક્ષકો માટે આપણે રજૂઆત કરી કે શિક્ષકો અમારે ત્યાં નથી. કેમ સરકારને ખબર નથી? સરકારને ખબર જ છે અહીંયા શિક્ષકો નથી, જાણી જોઈને નથી મૂકતી. હમણાં આપણે ત્યાં ગરીબ કલ્યાણ મેળો હતો હતો કે નહીં? બધાને તીગર તગારા પાવડા ટીકમ આપ્યા છે. શું ગરીબ કલ્યાણ મેળામાં કે આપણે દર વર્ષે તગારા પાવડા ટીકમ લેવા જવાનું છે? આપણે મજૂરી જ કરવાની છે. તમે શિક્ષક મૂકી આપો ને, પહેલા શાળા હારી આપો, અમને રોડ આપો. આરોગ્યની સુવિધાઓ નથી અહીંયા. કાલે આ બેન મૃત્યુ પામ્યા એનું કારણ શું છે? આરોગ્યની ત્યાં સબ સેન્ટર પણ નથી, પીએસસી પણ નથી, એકસો આઠ પણ નથી પહોંચી શકી. એટલા માટે આજે પાણીની કરોડોની ઇન્કમ છે, ત્યાં થર્મલ પાવર ચાલે છે ત્યાંની ઇન્કમ છે, રેતી રોયલ્ટી આપણે ત્યાં હજારો ટન જાય છે, એની રોયલ્ટી એટલી બધી જમા થાય તો પૈસા જાય છે કાં? આટલી બધી આવક આપણે સરકારને આપીએ છીએ, આપણા વિકાસમાં સરકાર કેમ બજેટ નથી આપતી? એટલા માટે આજે આપણા ગામના સરપંચથી માંડીને તમામ આગેવાનોની રજૂઆતને હું પૂરું આ વાસ્તવિકતા છે ભાઈ. ભલે સરકાર કે અમારું ગુજરાત મોડલ મહિલા સશક્તિકરણની મોટા મોટા તાઇફાઓની ભાંગા ફૂકે છે, પણ વરવી વાસ્તવિકતા તો આપણા ગામડાઓ વાળાને ખબર છે શું હાલ થાય છે. આજે છોકરાઓ મહેનત મજૂરી કરીને એના મમ્મી પપ્પાએ ભણાવી દીધા, પણ હવે નોકરી નથી, શું કરવાનું? બીએ બીએડ કરીને પાછું ખેતરે જ દાંતરડી લઈને જવાનું છે.
એટલા માટે કેમ છું, હવે આપણે બધા એકતા બનાવવી પડશે, સામાજિક એકતા. આપણે બધા શું છે, આજે પણ પાર્ટીઓ પાર્ટીઓમાં રમ્યા કરીએ, પાર્ટી મારી આ પાર્ટી મારી આ પાર્ટી. ઘણા થોડા વડીલો છે, ધર્મ સંપ્રદાય, મારો આ ગુરુ મારો આ ગુરુ, એ લડાઈઓમાંથી જ આપણે ઉપર નથી આવતા. હા, બધું જ બરાબર છે, પાર્ટીઓ જયારે ચૂંટણી આવશે ત્યારે લડી લઈશું, પણ સામાજિક રીતે એકતા જોઈએ ભાઈ. નહીં તો આપણે છૂટા છવાઈ એકલ દકલ પચીસ પચાસ લડવા જહો, સરકારને તો ખબર છે, પોલીસનો ઉપયોગ કરીને તમને ને અમને બધાને ગોળવી કાઢશે, સીન સપાટા કરે, લાઠી કરે, આ કરે, એટલે જેલનું બીવડાવે આપણે. એટલા માટે આવનાર દિવસોમાં, આજે અમે એક સામાજિક આગેવાન તરીકે જ આવ્યા છે, આવનાર દિવસોમાં જે પણ આદિવાસીઓ સાથે અન્યાય થાય આપણે થાકીને લેવું પડે. આપણો વિકાસ ક્યારે થવાનો છે, એટલા માટે જ આવ્યા છે. એટલે તમારો પણ સહકાર જોઈશે. જ્યારે પણ આપણે સરકાર સામે આપણે અનામતની વાત મૂકવાની હોય, આપણે શિક્ષણની વાત મૂકવાની હોય, રોજગારીની, રોડ રસ્તાની, આરોગ્યની કે સિંચાઈના પાણીની, પીવાના પાણીની, તો સરકાર સામે ઉતરવું પડશે. આજે આ કરોડો રૂપિયાની પાઇપલાઇનો આવી છે પાણી પુરવઠાની, પાણી મળ્યું છે હજી કોઈને? ઘરે નળો નળો બધા નળ બેહાડી ગયા, બધું ખોદી ગયા, રોડની આજુબાજુ છોકરાઓ લાત મારે તોડી નાખે એટલા એવા બેહાડી ગયા, કઈ ફાયદો થયો? હા, એટલે પૈસા કમાવાની સ્કીમો લઈને આવે છે. એટલે બધા યુવાનોને વિનંતી કરું છું કે આપણે એકતા બનાવવી પડશે, નહીં તો આવનાર દિવસોમાં આપણી પાસે કંઈ જ નથી રહેવાનું. જળ જંગલ જમીનના અધિકારો સંવિધાને આપ્યા છે, તો તે ડબલ એ જમીનો આપણે આપણી પાસે છે, છતાંય આજે આપણી આ પરિસ્થિતિ છે. આપણે દેશના માલિક છે, આપણે આદિ અનધિકારથી અહીંયા રહીએ છીએ, આપણે કઈ બહારથી નથી આવ્યા, તો આપણો પહેલો અધિકાર બને છે, છતાં અન્યાય થાય છે. એટલે વધારે વિશેષ નથી કહેતો, પણ આપણે બધા એકતા રાખવી પડશે, બરાબર છે? એટલે જ્યારે પણ તમારા સહકારની જરૂર હશે, સાથ સહકાર તમે બધા આપજો. જ્યારે પણ સરકારમાં રજૂઆત કરવાની થશે, અમે નેતાગીરી લઈશું, પણ અમારી પાછળ બધાએ તમારે આવવું પડશે, બરાબર છે? અમે તમને એવું નહીં કહીએ કે ભાઈ ચાલો આ પાર્ટી તે પાર્ટી, જ્યારે ચૂંટણી આવશે આપણે બધા વિચારીશું કોણ આપણું સારું બોલે છે, એ ઉભા રહેશે, લડશે, આદિવાસી ચૂંટાશે ને, અહીંયા તો રિઝર્વ બેઠકો છે. એટલા માટે જે માણસ આપણી સાથે રહી બોલે એને આપણે લાવીશું, એમાં કોઈ બેમત નથી. પણ જ્યારે સમાજની વાત આવે, પાર્ટીના ઝંડા કે સંપ્રદાયના ઝંડા ઘરે રાખીને આપણે બધા ભેગા થવું પડશે, તો આપણી એકતા બનશે, બરાબર છે? આજે આપણે બધી બોર્ડરલેસ થઈ, બોર્ડર વાળા થઈ ગયા કે આ એટલે આ નર્મદા વાળા જાણે એમને ત્યાં થઈ તો છોટા નસવાડી વાળાને કઈ થાય એટલે કમાટ વાળા કે તો એમને ત્યાં થયું, આપણે શું લેવા દે? કેવડિયા વાળાને કઈ થાય તો આપણે કહીએ તો કેવડિયા વાળા, પણ આજે કેવડિયાનો વારો છે, કાલે તમારો પણ વારો આવવાનો છે. એટલે આપણે એકતા બનાવવી જરૂરી છે, બરાબર છે? તો અમે તુરખેડા જઈ આવીએ છીએ, તમારામાંથી જે આવવાના હોય તો સાથે આવજો. છોટાઉદેપુરના કવાંટ તાલુકાના તુરખેડા ગામે આજે અમે તમામ આદિવાસી સમાજના આગેવાનો હાજર રહ્યા છે.
જે પરિવારની યુવાન દીકરી જે સગર્ભા હતી, પ્રસૂતિની પીડા થઈ અને અહીં રોડ રસ્તાની સુવિધા ન હોવાને કારણે, આરોગ્યની સુવિધા ન હોવાને કારણે, એમ્બ્યુલન્સની સુવિધા ન હોવાને કારણે ગામના યુવાનો એને ઝોલી કરીને લઈ જતા હતા અને રસ્તે જ્યારે એનું દુઃખદ મૃત્યુ થયું છે ત્યારે એમના પરિવાર પર આવી પડેલા દુઃખમાં એમને પ્રકૃતિ શક્તિ આપે અને એમની આત્માને શાંતિ આપે એના માટે અમે સૌ અહીંયા એમની મુલાકાતે આવ્યા છે. આ ગામની નજીક વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી સામે દેખાય છે. આ ગામના ઘણા ઘરો નર્મદામાં વિસ્થાપિત પણ થયા છે. સરકાર એક બાજુ આઝાદી કા અમૃત મહોત્સવ મનાવે છે, મહિલા સશક્તિકરણની વાત થાય છે, સમાનતાની વાત થાય છે, તો આ એક વરવી વાસ્તવિકતા છે. ગામમાં આવીને અમે જાણ્યું કે અગાઉ પણ આવી રીતના ત્રણથી ચાર બનાવો આવી રીતના જ મરી ગયા છે. તો સરકારે જે તાઇફાઓ કરે છે એના કરતા વધારે આ વિસ્તારના આરોગ્ય, આ વિસ્તારના શિક્ષણ, સિંચાઈ, પીવાના પાણી જેવી મૂળભૂત સુવિધા, રોડ રસ્તા તરફ ધ્યાન આપવું જોઈએ. અમે ઘણા દુઃખી છે. અમે પોતે આ ઘટનાથી શરમથી અમારું માથું નમી જાય છે. છતાં આ પરિવાર પર આવી પડેલા દુઃખમાં એની નાની દીકરી જે આ પાંચ છ દિવસની છે એની વેદનાનું તો અમે બધા કલ્પના નથી કરી શકતા, પણ પરિવારની અમે સાથે છે. સરકારને પણ અમે કહીશું, અહીંના ચૂંટાયેલા પ્રતિનિધિઓ જે શાસક પક્ષમાં છે એમને પણ અમે કહીશું કે સામાજિક રીતે આ પરિવાર સાથે બધાએ આવીને ઊભા રહેવું જોઈએ. જે પણ મદદ મળે પરિવારના બાળકોને આવનાર દિવસોમાં ભણાવવાની કે તમામ પ્રકારની મદદ આવનાર દિવસોમાં સરકારમાંથી એમને મળે એ રજૂઆત પણ અમે કરીશું. સાથે સાથે આ ગામમાં આંગણવાડી નથી, પ્રાથમિક શાળા નથી, આ ફળિયામાં આવવા માટેના કોઈ રોડ રસ્તા નથી, ના મૂળ ગામ છે, ત્યારે એ તમામ પ્રકારની સુવિધાઓ આવનાર દિવસોમાં સરકાર અહીંયા કરી આપે એ અમારી માંગણી રહેશે. રોડ રસ્તાથી માંડીને તમામ સુવિધાઓ આ જ વર્ષે આ ગામમાં સરકાર આપે એ માંગણી રહેશે. અગર સરકાર નથી આપતી તો આવનાર દિવસોમાં જલંદ આંદોલન પણ થશે. અમે લોકોએ દેશના વિકાસમાં આટલું બધું યોગદાન આપ્યું છે અને આજે અમારે આ વેઠવું પડે છે ત્યારે અમને ખૂબ દુઃખ થાય છે.
જી ચોક્કસપણે ચૈતરભાઈ વસાવાએ તુરખેડાની મુલાકાત બાદ અલગ અલગ પ્રશ્નો ઉપાડ્યા છે અને સરકાર પાસે સુવિધાની માંગણી કરી છે, પણ આટલા વર્ષો વીત્યા છતાં જો સામાન્ય રોડ રસ્તાની સુવિધા ના મળે તો સરકાર માટે શરમજનક બાબત કહેવાય. અને જ્યાં દુનિયાની સૌથી મોટી પ્રતિમા સરદાર પટેલની પ્રતિમા આવેલી છે તે વિસ્તારમાં જો વિકાસ ના થતો હોય અને પ્રસૂતિ દરમિયાન જો મહિલાનું મૃત્યુ થતું હોય તો એ શરમજનક ઘટના સરકાર માટે કહેવાય. ખાસ કરીને સરકારના આદિવાસીઓ નેતાઓ તો મુલાકાત લેવી જ જોઈએ, પણ સાથે જે અધિકારીઓ છે તેમને પણ મુલાકાત લેવી જોઈએ અને અન્ય નેતાઓ પણ મુલાકાત લેવી જોઈએ. અત્યાર સુધી કોઈ મંત્રી પણ મળવા ગયા નથી, તેમની મુલાકાતે પહોંચ્યા નથી. કારણ કે મંત્રીઓ કેમ જવું જોઈએ? એટલા માટે જવું જોઈએ કે ત્યાં વિકાસ નથી પહોંચ્યો અને એના કારણે આ મહિલાનું મૃત્યુ થયું છે. અને આવી ઘટના પ્રથમવાર નથી બની, આવી ઘટના આ બીજી કે ત્રીજી ઘટના છે જે સમયસર હોસ્પિટલ ના પહોંચતા રસ્તામાં તેનું મૃત્યુ થયું હોય તેવી ઘટના બની છે. તો આપ સમજી શકો છો કે ખાસ કરીને મહિલાઓને જે પ્રસૂતિ થવાની હોય તે સમયે કેટલી પીડા થતી હોય છે એ તો તે જ સમજી શકશે જે આનો અનુભવ કર્યો હશે. પણ બને ત્યાં સુધી આ વિડીયોને શેર કરજો અને સરકાર સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરજો અને જે તે વિભાગના મંત્રી અને અધિકારીને તો આ વિડીયો ચોક્કસ પહોંચાડજો, કારણ કે જો તેમને ખબર નથી પડી રહી, કેમ નથી ખબર પડી રહી, હજી સુધી કેમ વિકાસ નથી થતો. તો જો તમે આ વિડીયો તમને પસંદ આવ્યો છે તો તમે વિડીયો તો જુઓ છો પણ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા. ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી વિડીયો અપલોડ થાય અને તરત જ આપનું નોટિફિકેશન પ્રાપ્ત થાય અને તમે વિડીયો જોઈ શકો છો. નમસ્કાર, જોહાર.